ડીસાના આસેડા ગામમાં બેફામ ડમ્પરની અવરજવરથી વિદ્યાર્થીઓમાં ભય. ડીસા તાલુકાના આસેડા ગામમાં છેલ્લા કેટલાક સમયથી ડમ્પર અને ટ્રકોની બેફામ તેમજ જોખમી અવરજવરે ગામ લોકો અને ખાસ કરીને પ્રાથમિક શાળાના નાના વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે ગંભીર ચિંતા ઊભી કરી છે. ગામની મધ્યમાં આવેલી આસેડા પ્રાથમિક શાળા પાસેથી જ આ ભારે વાહનોની અવરજવર થતાં બાળકો રોજ અકસ્માતના ભય સાથે શાળાએ જવા મજબૂર બને છે. માત્ર સુરક્ષાનું જ નહીં, પણ સતત ઉડતી ધૂળ અને વધતા પ્રદૂષણને કારણે બાળકોના આરોગ્ય ઉપર પણ અસર પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ઘણા ડમ્પર ચાલકો નિયમોનું પાલન કર્યા વગર ઝડપી ગતિએ વાહન દોડાવી રહ્યા છે. અહીં ક્યારે પણ મોટી દુર્ઘટના બની શકે છે એમ ગ્રામજનો કહે છે. ગ્રામજનોનો સવાલ છે કે આટલી જોખમી અવરજવર કઈ છૂટછાટ હેઠળ થઈ રહી છે અને તંત્ર આ અંગે ચૂપ કેમ છે? ગામના આગેવાનો દ્વારા જિલ્લા વહીવટી તંત્ર તેમજ પોલીસને લેખિત રજૂઆત કરી માંગ કરવામાં આવી છે કે ગામ મારફતે થતી ડમ્પર અવરજવર પર તાત્કાલિક નિયંત્રણ લાદવામાં આવે, શાળા સમય દરમિયાન ડમ્પર પ્રવેશ સંપૂર્ણપણે બંધ કરવામાં આવે અને જરૂર પડે તો સુરક્ષિત વૈકલ્પિક માર્ગ નક્કી કરવામાં આવે. અને ગામ લોકોએ ચેતવણી આપી છે કે જો તંત્ર સમયસર પગલાં નહીં લે તો તેઓ બાળકો અને ગ્રામજનોની સુરક્ષા માટે આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર થશે.